નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા એરંડા અને અન્ય પાકના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ અગિયારસો બ્યાસીથી બારસો પંચાણું, ગોંડલ નવસો છોતેરથી બારસો છન્નું, જૂનાગઢ અગિયારસોથી બારસો પંચ્યાસી, જામનગર એક હજાર દસથી બારસો પિસ્તાલીસ, સાવરકુંડલા બારસોથી બારસો એક, જામજોધપુર બારસો પચીસથી બારસો છોતેર, ઉપલેટા બારસોથી બારસો ને સાઠ, ધોરાજી બારસો છેતાલીસથી બારસો છોતેર, અમરેલી એક હજાર વીસથી બારસો ચુમ્મોતેર, કોડીનાર અગિયારસો પચાસથી બારસો સિત્તેર, તળાજા સાતસો પાંચથી બારસો છપ્પન, હળવદ બારસો ત્રેસઠથી બારસો નેવું, જસદણ એક હજારથી બારસો ત્રીસ, બોટાદ એક હજાર પચાસથી બારસો પંચોતેર, હારીજ બારસો પાસઠથી તેરસો દસ, માણસા તેરસોથી તેરસો અગિયાર, ગોજારિયા તેરસોથી તેરસો છ, કડી બારસો એંશીથી બારસો નવ્વાણું, વિસનગર બારસો સિત્તેરથી તેરસો સોળ, પાલનપુર બારસો પંચાણુંથી તેરસો ચાર, તલોદ બારસો એંશીથી તેરસો અને એક, લાખાણી બારસો પંચ્યાસીથી બારસો છન્નું, સમી બારસો એંશીથી તેરસો, દાહોદ બારસો પચાસથી બારસો સાઠ.